ધોરણ:9, વિષય: યોગ,સ્વાસ્થય અને શારીરિક શિક્ષણ, પાઠ:10, લાંબી કૂદ. ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ. પ્રશ્ન 1. આપણા પૂર્વજો એટલે કે પ્રાચીન માનવો ખોરાકની શોધ માટે, આનંદ માટે અને સ્વરક્ષણ માટે શું કરતા હતા? જવાબ: દોડવા, કૂદવા અને ફેંકવાની ક્રિયા. પ્રશ્ન 2. લાંબી કૂદનો આગમ દોડ માર્ગ કેટલા મીટર લાંબો રાખવામાં આવે છે? જવાબ: 45 મીટર. પ્રશ્ન 3. લાંબી કૂદના આગમ દોડ માર્ગની પહોળાઈ કેટલી હોય છે? જવાબ: 1.22 મીટર. પ્રશ્ન 4. લાંબી કૂદનો ખાડો કેટલો પહોળો હોય છે? જવાબ: 2.75 મીટર. પ્રશ્ન 5. ઠેક પાટિયાની લંબાઈ કેટલી હોય છે? જવાબ: 1.22 મીટર. પ્રશ્ન 6. ઠેક પાટિયાની પહોળાઈ કેટલી હોય છે? જવાબ: 20 સેન્ટીમીટર. પ્રશ્ન 7. ઠેક પાટિયાની જાડાઈ કેટલી હોય છે? જવાબ: 7.5 સેન્ટીમીટર. પ્રશ્ન 8. ઠેક પાટિયાની ખાડા તરફની ધાર અને ખાડાની ઠેક પાટિયા તરફની ધાર વચ્ચે કેટલું અંતર રાખવાનું હોય છે? જવાબ: 1 મીટર. પ્રશ્ન 9. ઠેક પાટિયાને જમીનમાં કેવી રીતે દાટવામાં આવે છે? જવાબ: જમીનની સપાટીને સમતલ. પ્રશ્ન 10. લાંબી કૂદની સમગ્ર ક્રિયાને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? જવાબ: 4. પ્રશ્ન 11. આગમ દોડ માર્ગ ઉપર ખેલાડીએ કેવી રીતે દોડવાનું હોય છે? જવાબ: સીધી રેખામાં ઝડપથી. પ્રશ્ન 12. લાંબી કૂદમાં ઠેક પછી શરીરને કેટલા અંશના ખૂણે ઉંચકવાનું હોય છે? જવાબ: 45 અંશના ખૂણે. પ્રશ્ન 13. આગમ દોડમાં છેલ્લું કદમ કેવું લેવામાં આવે છે? જવાબ: થોડું ટૂંકું. પ્રશ્ન 14. લાંબી કૂદમાં ઠેક લીધા પછી હવામાં ઉડાણની નીચેની ક્રિયાઓમાં કઈ ક્રિયા પદ્ધતિ ખોટી છે? જવાબ: પલાણ પદ્ધતિ. પ્રશ્ન 15. લાંબી કૂદના નિયમ પ્રમાણે ઠેક પાટિયાનો રંગ કેવો રાખવાનો હોય છે? જવાબ: સફેદ. પ્રશ્ન 16. લાંબી કૂદમાં શ્રેષ્ઠ આંક પ્રાપ્ત કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ: મિશ્ર પદ્ધતિ. પ્રશ્ન 17. લાંબી કૂદમાં કૂદનું અંતર કઈ રીતે માપવામાં આવે છે? જવાબ: ઠેક પાટિયાથી ખાડામાંના સ્પર્શ સુધીનું. પ્રશ્ન 18. લાંબી કૂદમાં ખેલાડી પગઠેક કયા પગે લે છે? જવાબ: મજબૂત પગે. પ્રશ્ન 19. લાંબી કૂદનું ત્રીજું કૌશલ્ય કયું ગણાય છે? જવાબ: ઉડ્ડયન. પ્રશ્ન 20. લાંબી કૂદમાં પેશકદમી લીધા પછી કઈ ક્રિયા શરૂ થાય છે? જવાબ: પગઠેકની. પ્રશ્ન 21. લાંબી કૂદમાં ઉડ્ડયનનો ખૂણો સામાન્ય રીતે કેટલા અંશનો હોય છે? જવાબ: 45 અંશ. પ્રશ્ન 22. નીચેના કયા કૌશલ્યોમાં ખેલાડીનું શરીર ઉપર અને આગળની દિશામાં ગતિ કરતું હોય છે? જવાબ: પગઠેકમાં. પ્રશ્ન 23. લાંબી કૂદમાં ઠેક પાટિયા અને ખાડા વચ્ચે કેટલા મીટરનું અંતર હોય છે? જવાબ: 1 મીટરનું. પ્રશ્ન 24. લાંબી કૂદનું અંતિમ કૌશલ્ય કયું છે? જવાબ: પેશકદમી. પ્રશ્ન 25. લાંબી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? જવાબ: પેશકદમી. પ્રશ્ન 26. લાંબી કૂદમાં ખેલાડી આગમ દોડ માર્ગ પર ઠેક પાટિયા સુધી દોડે તેને શું કહેવાય? જવાબ: પેશકદમી. પ્રશ્ન 27. લાંબી કૂદમાં હરીફ કઈ પદ્ધતિમાં હવામાં તરવાની ક્રિયા કરે છે? જવાબ: હવાતર. પ્રશ્ન 28. લાંબી કૂદમાં હરીફ કઈ પદ્ધતિમાં ચાલવાની ક્રિયા કરે છે? જવાબ: હવાચલ.
પ્રશ્ન 29, લાંબી કૂદમાં આગમ દોડ માટેની કદમ યોજના કેટલા પ્રકારની છે? જવાબ 3. પ્રશ્ન 30, લાંબી કૂદમાં પગથેક લીધા પછી કઈ ક્રિયા શરૂ થાય છે? જવાબ ઉડ્ડયનની. પ્રશ્ન 31, લાંબી કૂદમાં ઉડ્ડયનમાં ખેલાડીના શરીરના ગુરુત્વ મધ્યબિંદુની સ્થિતિ જણાવો. જવાબ આગળની દિશામાં. પ્રશ્ન 32, લાંબી કૂદમાં પેશકદમી એટલે શું? જવાબ ખેલાડી દોડવાનું શરૂ કરે ત્યાંથી ઠેકપાટિયા સુધીનું અંતર. પ્રશ્ન 33, લાંબી કૂદની હવાચલ પદ્ધતિમાં મુક્ત પગને કેટલી વખત આગળ પાછળ કરવામાં આવે છે? જવાબ 2 વખત. પ્રશ્ન 34, લાંબી કૂદમાં પેશકદમી કૌંસમાં આગમ દોડ શા માટે લેવામાં આવે છે? જવાબ ગતિશક્તિનો મહત્તમ લાભ મેળવવા. પ્રશ્ન 35, લાંબી કૂદમાં કઈ પદ્ધતિમાં શરીરની સ્થિતિ હવામાં લટકતી બને છે? જવાબ લટક. પ્રશ્ન 36, લાંબી કૂદમાં પગઠેકનું કાર્ય જણાવો. જવાબ શરીરને ઉપરની દિશાએ 45 અંશને ખૂણે બદલવાનું. પ્રશ્ન 37, લાંબી કૂદમાં દોડવાનું શરૂ કરી ઠેક પાટિયા સુધીના અંતરને શું કહેવાય છે? જવાબ આગમ દોડ અથવા પેશકદમી. પ્રશ્ન 38, લાંબી કૂદમાં હવાચલમાં મુક્ત પગની ક્રિયા કેવી રીત હોય છે? જવાબ ખેલાડી મુક્ત પગને 2 વખત આગળ પાછળ કરે છે. જવાબ 39, લાંબી કૂદમાં ઉડ્ડયનની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? જવાબ 4. પ્રશ્ન 40, નીચે આપેલી ખેલાડીની દોડ કદમ યોજનાઓમાં એક યોજના ખોટી છે તે શોધીને ઉત્તર લખો. જવાબ 2 + 3 + 5 બરાબર 10 કદમો.
પ્રશ્ન 41, લાંબી કૂદની આગમ દોડ માર્ગ કેવો હોવો જોઈએ? જવાબ, સમતલ. પ્રશ્ન 42, લાંબી કૂદનું પાટિયું શામાંથી બનાવેલ હોવું જોઈએ? જવાબ, લાકડામાંથી. પ્રશ્ન 43, લાંબી કૂદમાં ત્રણેય દોડ કદમ યોજનાઓમાં ખેલાડીના શરૂઆતના બે બે કદમો કેવા હોય છે? જવાબ, ટૂંકા. પ્રશ્ન 44, લાંબી કૂદમાં પગઠેક લેતી વખતે ન્યૂટનનો ગતિનો કેટલામો નિયમ લાગુ પડે છે? જવાબ, ત્રીજો. પ્રશ્ન 45, લાંબી કૂદમાં પગઠેકની ક્રિયામાં પ્રક્ષેપણના સિદ્ધાંત મુજબ ગતિ શક્તિનું શામાં રૂપાંતર થાય છે? જવાબ, ઉછાળ શક્તિમાં. પ્રશ્ન 46, લાંબી કૂદમાં અસરકારક પગઠેક લેવા માટે છેલ્લું કદમ કેવું લેવાનું હોય છે? જવાબ, થોડુંક ટૂંકું. પ્રશ્ન 47, લાંબી કૂદમાં ઉડ્ડયનની હવાતર પદ્ધતિમાં મુક્ત પગ ધડ સાથે લગભગ કેટલા ખૂણો બનાવે છે? જવાબ, 70 અંશનો. પ્રશ્ન 48, લાંબી કૂદમાં ઉડ્ડયનની હવાચલ પદ્ધતિમાં મુક્ત પગને હવામાં કેટલી વખત આગળ પાછળ કરવામાં આવે છે? જવાબ, બે વખત. પ્રશ્ન 49, લાંબી કૂદમાં ઉડ્ડયનની ક્રિયા થતાં શરીર ખાડાની નજીક આવે છે ત્યારે કઈ ક્રિયા શરૂ થાય છે? જવાબ, ઉતરણની ક્રિયા. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Edit by Lalitpunadiya.